મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજરોજ ગાંધીનગર સંસદીય ક્ષેત્રમાં સમાવેશ વસ્ત્રાપુર ખાતે વહેલી સવારે સુપ્રસિદ્ધ ગણપતિ મંદિરે દર્શન અને આરતી કરી રાજ્યના સર્વાંગી સુખાકારીની પ્રાર્થના કરી હતી. જે બાદ વસ્ત્રાપુર સહિતના વિસ્તારોમાં ભાજપ દ્વારા શરૂ કરાયેલા ડોર ટુ ડોર લાભાર્થી સંપર્ક અભિયાનનો પ્રારંભ કર્યો હતો. જે દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આવાસ યોજના લાભાર્થી પરિવારો સાથે રૂબરૂ મુલાકાત કરી હતી. પરિવારને હોળી પર્વની શુભેચ્છાઓ પણ પાઠવી હતી. ભાજપ દ્વારા શરૂ કરાયેલા લાભાર્થી સંપર્ક અભિયાનના ભાગરૂપે આજરોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અમદાવાદના વસ્ત્રાપુર તેમજ બોડકદેવ વોર્ડમાં લાભાર્થીઓના ઘરે પહોંચી રૂબરૂ મુલાકાત લીધી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સરકારની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને હોળી પર્વની શુભેચ્છાઓ પાઠવી હતી, જેને લઈ અમદાવાદ હાટ ખાતે વૃંદાવન આવાસમાં વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે તેમણે પ્રચાર પ્રસારનો પ્રારંભ કરી દીધો હતો. લાભાર્થી સંપર્ક અભિયાન અંતર્ગત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આવાસ યોજનાના લાભાર્થી પરિવારો સાથે પણ મુલાકાત કરી હતી. નવનિર્મિત આવાસમાં દીકરીઓ સાથે રહેવા ગયેલા એક હૈયા ભર્યા સંપૂર્ણ લાભાર્થી પરિવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને હોળીની શુભેચ્છાઓ પણ પાઠવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આગમનથી અવાક બનેલા પરિવારની ખુશી તેમના ચહેરા પર સ્પષ્ટ છલકાતી નિહાળી શકાતી હતી. દીકરીઓની સાથેના લાભાર્થી નાનકડા પરિવારનું આ સ્મિત તેમને ઘરનું ઘર મળ્યાનો આત્મસંતોષની ગવાહી પુરાવા પૂરતું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ વેળાએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની છબી સાથેના ઉજ્જવલ યોજના, કિસાન સન્માન નિધિ યોજના સહિત અન્ય તમામ યોજનાઓ પ્રદર્શિત કરવા વર્ષ બે હજાર ચોવીસના કેલેન્ડરની ભેટ પણ પરિવારને અર્પણ કરતા તેમની સાથે યાદગાર તસવીર પણ પડાવી હતી. ઉલ્લેખનીય છે કે સંજીવની હોસ્પિટલ બાજુમાં ચાની લારી ચલાવી ગુજરાન કરતા પરિવારને ઘર મળ્યાની ખુશીમાં બેવડો વધારો થયો હતો. રાજ્યમાં મુખ્યમંત્રી ખુદ જાતે ચાલીને તેમના આંગણે પધાર્યા હતા.